રાષ્ટ્રીય स्वयंसेवक संघ द्वारा रविवार को पथ संचालन सहित कार्यक्रम का आयोजन संघ प्रदेश दमन में किया जाएगा। कार्यक्रम को लेकर तालुका कार्यवाहक योगेश पटेल, संयोजक विपुल पटेल सहित अन्य स्वयंसेवकों तैयारियों में लगे हुए हैं। संयोजक विपुल पटेल ने बताया कि राष्ट्रीय स्वयंसेवक संघ की स्थापना 1925 में हुई थी। इस वर्ष शताब्दी वर्ष के रूप में मनाया जा रहा है। 5 अक्टूबर रविवार को शहर में पथ संचलन किया जाएगा। शाम 4 बजे दिलीप नगर ग्राउंड से शुरू किया जाएगा, जो तीन बत्ती, चार रास्ता, पोस्ट ऑफिस से होकर पुनः दिलीप नगर लौटेगी। वहां मुख्य कार्यक्रम का आयोजन किया जाएगा। शताब्दी वर्ष पर आरएसएस से जुड़े अनेक स्टॉल भी लगाए जाएंगे।
નમસ્તે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દમણ દ્વારા આવતી 5 ઓક્ટોબર 2025 રવિવારના દિને સાંજે 5:30 વાગે દિલીપનગર ગ્રાઉન્ડ ઉપર શ્રી વિજયાદશમી ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં દમણના સમસ્ત હિન્દુ જન સમુદાયને મોટામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આવાહન કરે છે. તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાનાર તમામ યુવકોને પણ આવાહન કરે છે કે આપ સંઘ સાથે જોડાઓ અને આ કાર્યક્રમમાં સહયોગી કાર્યકર્તા બનો. 1925માં નાગપુરમાં શરૂ થયેલ એક સંગઠન, જે આજે સમગ્ર ભારત વર્ષમાં જ નહીં પરંતુ વિશ્વના 25થી વધારે દેશોમાં પોતાની શાખા ચલાવી રહ્યું છે. આ સંગઠનને વિજયાદશમીના દિવસે 100 વર્ષ પૂર્ણ થયા છે, જે નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દમણ આવનાર 5 તારીખે પથ સંચલનનો કાર્યક્રમ પણ એક નિશ્ચિત કર્યો છે. પથ સંચલન 5 તારીખે રવિવારે સાંજે બપોરે 3:30 વાગે દિલીપનગર ગ્રાઉન્ડ પરથી નીકળી નાની દમણ ચાર રસ્તા, ટેક્સી સ્ટેન્ડ, પોસ્ટ ઓફિસ થઈ પરત દિલીપનગર ગ્રાઉન્ડ પર આવશે. ત્યારબાદ સાર્વજનિક કાર્યક્રમ એ જ દિવસે સાંજે 5:30 વાગે નક્કી કરવામાં આવેલ છે. એક ખૂબ જ ગર્વની વાત છે આપણા બધા જ માટે કે 100 વર્ષથી જે સંગઠન સતત હિન્દુઓ માટે અને રાષ્ટ્રના ઉત્થાન માટે કાર્ય કરી રહ્યું છે, એના સંદર્ભમાં જે આદરણીય પ્રધાનમંત્રીએ સિક્કો જારી કર્યો છે, એના માટે આપણે સૌએ ગર્વ લેવા જેવી વાત છે.